બારડોલીથી સોમનાથ જવા નીકળેલ સરદાર સન્માન યાત્રા અંકલેશ્વર આવી પહોંચી હતી. ભારત રાષ્ટ્ર નિર્માણના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે બારડોલીથી સોમનાથ સરદાર સન્માન યાત્રાનું અંકલેશ્વરમાં આગમન થતા સૌ આગેવાનોએ સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કર્યું હતું. સૌના સરદારના ભાવ સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત આગેવાનોએ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું.
સરદાર સાહેબની જન્મ જયંતિ, 150મી જન્મ જયંતિ નિમિત્તે આપણે બારડોલીથી જે ગોપાલભાઈ સમરડીવાળા આ યાત્રા લઈને સોમનાથ સુધીના 1800 કિલોમીટરમાં જવાના છે અને આ ભારતની એકતા અને અખંડિતતામાં આ જે યાત્રા નીકળેલી છે, આ યાત્રાના સ્વાગત માટે અંકલેશ્વર આજે લેવા પટેલ અંકલેશ્વર સમાજ અને સમસ્ત સમાજ એમાં આજે આપણી સાથે અહીંયા આ જે છે એમાં બધા જ સમાજો આવેલા છે અને એનું સ્વાગત કરવાના છે.
આજે આ કર્મથી ધર્મની યાત્રા એટલે સરદાર સન્માન યાત્રાનો બીજો દિવસ. આજે અંકલેશ્વરને આંગણે આ વાલિયા ચોકડીએ સરદાર સાહેબની આ યાત્રાનું ભાવભર્યું આમંત્રણ કરવામાં આવ્યું છે.